હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જો તમને કાજુ કારેલાનું શાક ભાવતું હોય તો આજે આપણે બિલકુલ કડવું ન લાગે એવું આપણે કાજુ ટીંડોરાનું શાક સ્પેશિયલ મસાલા સાથે, રોટલી રસ કે પછી એકલા પરાઠા સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા મેં ટીંડોરા લીધા છે. સારી રીતે ટીંડોરાને ધોઈ લઈશું અને પછી ઉપર નીચેનો ભાગ કટ કરી અને પછી આપણે ટીંડોરાને પાતળા પાતળા આ રીતે સ્લાઇસ કરી કટ કરી રેડી કરી લઈશું. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ ટીંડોરા કટ કરી રેડી કરી લીધા. હવે એક કડાઈ લઈ એમાં આપણે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો બે ટીસ્પૂન જેટલું મેં ઘી ગરમ કર્યું. પાંચથી છ સૂકા નાળિયેરના સ્લાઇસ નાના નાના આ રીતે મેં ઉમેર્યા છે. સાથે ચાર ટેબલ સ્પૂન જેટલી શીંગ, સાથે બે સૂકા લાલ મરચાં, મેં કાશ્મીરી જે મરચાં આવે એ લીધા છે. તીખા જો ઉમેરો તો મરચું તમારે બેલેન્સ કરવાનું. સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દેશું, એક ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા અને અડધો ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દેશું. આ બધી સામગ્રીઓનો એક યુનિક ટેસ્ટ હોય, એના લીધે થઈને શાકનો ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. સાથે દસેક જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી મિક્સ કરી અને આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. સ્લો ફ્લેમ પર ચલાવતા રહી અને તમારે શેકી લેવાનું છે. આ રીતે અરોમેટિક સારી એવી સુગંધ આવી ક્રિસ્પી થઈ જાય એટલે ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરી દેશું અને પછી એને એકદમ સારી રીતે એકથી બે મિનિટ જેવું હલકો એનો કલર બદલાવા લાગે અને સુગંધ સારી એવી આવવા માંડે ત્યાં સુધી તમારે એને શેકી લેવાનું છે. તો એકદમ સારી રીતે બધા મસાલા હવે શેકાઈ ગયા. મિક્સર જારમાં કાઢી લઈશું અને મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને એમાં આપણે એક ચોથાઈ કપથી થોડા ઉપર અને અડધો કપથી થોડા ઓછા કાજુના ટુકડા કે પછી અડધા અડધા કાજુ આ રીતે તમારે લઈ લેવાના. હલકો એનો કલર ગોલ્ડન અને ક્રિસ્પી એવો થઈ જાય ત્યાં સુધી તમારે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાના. કાજુને હાઈ ફ્લેમ પર બિલકુલ નહીં શેકવાના, તરત જ કાળા થઈ જશે એટલા માટે. તો આ રીતે હલકા ગોલ્ડન થયા એટલે આપણે એને એક બોલમાં કાઢી લઈશું.
હવે એ જ કડાઈમાં બે ટીસ્પૂન રાઈ સાથે મેં એક ટેબલ સ્પૂન જેટલું ઘી પણ ઉમેર્યું છે. તમે તેલમાં પણ આ શાક બનાવી શકો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને જે ટીંડોરા આપણે કટ કરીને રાખ્યા છે એ પણ આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે ટીંડોરાને આ રીતે વઘાર સાથે. અને હવે આપણે ટીંડોરાને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો આપણે સાથે મીઠું પણ ઉમેરી દઈશું. તો બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. મિક્સ કરી દઈશું અને ઢાંકી દસથી બાર મિનિટ માટે તમારે થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતા રહીશું. ટીંડોરા સોફ્ટ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. જરૂર લાગે ઘી કે તેલ વધારે ઉમેરવાની તો તમે વધારે પણ ઉમેરી શકો. તમારા ઘરમાં જે રીતે તેલ વધુ ઓછું ખવાય એ રીતે તમે ઉમેરી શકો. આ રીતે થોડા ટીંડોરા સતળાઈ જાય અડધા એટલે આપણે બે વાટેલી લસણની કળીઓ ઉમેરી દઈશું. લસણ ઉમેરવું ઓપ્શનલ છે, તમે જો ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે હવે ટીંડોરાને પાછા ઢાંકી પાંચેક મિનિટ જેવું થવા દઈશું. તો ટીંડોરા જો તમને એકદમ સોફ્ટ જોવે તો પંદર મિનિટ જેવું તમારે થવા દેવાનું છે. હલકા ક્રન્ચી એવા જો તમને જોવે તો બાર મિનિટ જેવું ઢાંકીને તમારે એને થવા દેવાનું. તો હવે બાર મિનિટમાંથી જે પાંચ મિનિટ હતી એ પણ મેં ટીંડોરાને આ રીતે થવા દીધું. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. મસાલામાં બે ટીસ્પૂન લાલ મરચું પાવડર સાથે બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. મિક્સ કરી આ રીતે ખુલ્લું જ એક મિનિટ જેવું આપણે થવા દઈશું. એક મિનિટ પછી અડધું ટમેટું કે પછી એક નાનું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરીને ઉમેરવાનું. ટીંડોરામાં નેચરલી થોડી ખટાશ હોય છે, તો ટમેટું સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો. ઢાંકી ત્રણ ચાર મિનિટ જેવું થવા દઈશું. ત્યાં સુધીમાં જે મસાલાની સામગ્રીઓ આપણે શેકી હતી એ ઠંડી થઈ ગઈ અને અધકચરી એવી વાટી લઈશું. ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. અહીંયા આ શાકમાં મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી વાપર્યું છે, તો જો એ ઓછું પડે તો તમારે આ રીતે ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી ટીંડોરાને એકદમ સોફ્ટ કરી લેવાના. તો અહીંયા હવે મેં પાંચ મિનિટ જેવું ટોટલ ટમેટાં ઉમેરી થવા દીધું. આ રીતે તમે જોઈ શકો છો ટીંડોરા સોફ્ટ થઈ ગયા. હવે જે મસાલો આપણે વાટ્યો છે અધકચરો એ ઉમેરી દઈશું. સાથે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ, ગળપણ તમને જે રીતે ફાવે એ રીતે તમારે અહીંયા ખાંડ કે ગોળ કે પછી સાકર પણ તમે ઉમેરી શકો અને મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે મસાલા ઉમેરશો એટલે મિશ્રણ થોડું ડ્રાય થઈ જશે, એટલે આપણે એમાં બે ટીસ્પૂન જેટલું ઘી કે પછી તેલ કે પછી થોડું પાણી પણ તમે ઉમેરી શકો.
હવે સાતળેલા કાજુ સાથે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. ટમેટું ઉમેર્યું છે એટલે લીંબુનો રસ પણ ધ્યાન રાખીને ઉમેરવાનું. મિક્સ કરી દઈશું અને લચકા પડતું આવું શાક તમારું રેડી થઈ જશે. બહુ ટેસ્ટી એવું લાગે છે. ટીંડોરાને બહુ વધારે પડતા તમારે સોફ્ટ નહીં કરવાના, પણ કાચા પણ ન રહેવા જોઈએ, એ રીતે ટીંડોરાને તમારે કૂક કરવાના છે. હવે ઢાંકી બે ત્રણ મિનિટ જેવું આપણે થવા દઈશું. બે ત્રણ મિનિટ જેવું થાય એટલે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું શાકનું કોટિંગ આવી જશે અને એકદમ ટેસ્ટી એવું ટીંડોરાનું શાક બનીને તૈયાર થઈ ગયું. હજુ આપણે બે મિનિટ જેવું થવા દઈશું. જો તમને લાગે કે મીઠું બેલેન્સ કરવાની જરૂર છે તો તમે એડજસ્ટ પણ કરી શકો. તો મેં પહેલેથી જ બે ટીસ્પૂન જેટલું મીઠું સ્વાદ પ્રમાણે જ ઉમેર્યું હતું એટલે જરૂર નથી. અને શાક આપણું બનીને તૈયાર થઈ ગયું. ગેસની આંચ બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવું. જો તમને કાજુ કારેલાનું શાક ભાવે તો આ શાક તમને બહુ જ ભાવશે. તો બાળકો જો ઘરમાં કારેલા ક્યારેય કડવા હોય તો ખાતા નથી હોતા, પણ આ રીતે જો ટીંડોરા સાથે કાજુ મિક્સ કરી અને આ રીતે જો તમે શાક બનાવશો તો મહેમાનો આવે ત્યારે પણ બનાવશો અને વારંવાર આ શાક તમે બનાવશો. અને શાકમાં મેં તેલ બહુ ઓછું વાપર્યું છે, પણ જો તમારે ઘી કે તેલ વાપરવું હોય તો તમે વધારે પણ વાપરી શકો. તો આ રીતે એકવાર કાજુ ટીંડોરાના શાકની રેસીપી ટ્રાય કરી. હું એને પરાઠા સાથે સર્વ કરી રહી છું, પણ તમે એને રસ રોટલી સાથે પણ સર્વ કરી શકો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.